Viramgam શહેરમાં અવધ સિટી વિસ્તારમાં રહેણાંક મકાનમાં ઘૂસીને જીવલેણ હુમલાની ઘટના સામે આવી છે. હાથમાં લાકડીઓ અને ગાળો બોલીને માર મારવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. Viramgam-શહેરના અવધ સીટી વિસ્તારમાં રહેણાંક મકાનમાં રહેતા યુવક દ્વારા યુવતીને ફોન અને મેસેજ કરતા યુવક સામે પરિવાર દ્વારા પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી ફરિયાદ કરવામાં આવી હતી. જે અરજીનું મનદુખ રાખીને લાકડીઓ લઈને રહેણાંક મકાનમાં ઘૂસી ઉગ્ર બોલાચાલી સાથે ઉત્પાત મચાવ્યો હતો, તેમજ યુવતીના પરિવારને માર મારતા બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. Viramgam-શહેરના અવધ સીટી વિસ્તારમાં ગતરોજ શનિવારના બપોરના સમયે હુમલાખોર દિલીપ સાધુ, અનિરુદ્ધ દિલીપભાઈ સાધુ, બિપિન દિલીપભાઈ સાધુ તેમજ પ્રદીપ સાધુ નાઓ હાથમાં લાકડીઓ લઈને ઉગ્ર બોલાચાલી સાથે યુવતીના ઘરમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કરીને યુવતીના પિતા અને અન્ય લોકો સાથે ઝપાઝપી કરીને ગરદાપાટુનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી તેમજ યુવતીને ઘરેથી ભગાડી લઈ જવાની ધમકીઓ આપી હતી. સમગ્ર મામલે યુવતીના પિતાએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં હુમલાખોર આરોપી પિતા, બે પુત્રો સહિત ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. જેમાં આરોપીમાં દિલીપ સાધુ, અનિરુદ્ધ દિલીપભાઈ સાધુ, બિપિન દિલીપભાઈ સાધુ તેમજ પ્રદીપ સાધુ નામના કુલ ચાર શખ્સો સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં વિવિધ કલમો સાથે ફરિયાદ નોંધાઈ છે. વિરમગામ ટાઉન પોલીસે તમામ હુમલાખોર આરોપીઓને ઝડપીને કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ હુમલાખોર પરિવારના યુવક સામે અગાઉ પણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવા પામી હતી.